બહુ બહુ આભાર કે તમે તમારો કિંમતી સમય લઈને આજે અહીંયા પધાર્યા છો. મારું નામ નીલ પઢીયાર છે. ગ્રીન ગ્રો એગ્રીટેક અમારી કંપનીનું નામ છે. અમે 2008થી તરબૂચની ટેટીમાં અમે બહુ સિરિયસ કામ કરીએ છીએ, જેની અંદર અમે બહુ સારી વેરાયટીઓ ઘણા બધા સ્ટેટમાં અમે અહીંયા આપીએ છીએ. તો એની અંદરથી જે કે ડીસાની અંદર જે સિલેક્શન થઈ છે, અમારી જે સુપર જુબલી અમે આપી છે કાચા કટિંગ માટે, જે કે આ વખતે ખેડૂતોને એના સારામાં સારા ભાવ બધાને મળ્યા છે. એની અંદર ઉત્પાદન બહુ સારું છે અને ફાટવાની પ્રશ્ન નથી, જે કે આપણે રમેશભાઈએ આ વખતે વાવી હતી દાંતીવાડામાં.
હા ભાઈ.
અને બીજી બી અમારી જોડે ઘણી બધી જાતની ટેટી છે, જેમ કે એની અંદર આ જે ટેટી છે ને, આ રહી, આ જે યલો છે અને અંદરથી આવે છે વ્હાઈટ. આનું માર્કેટ છે ને દિલ્હીમાં બહુ મોટું માર્કેટ છે આનું, જે કે આંધ્રથી લોકો લોડ કરાવે છે દિલ્હી, તો આપણે તો એનાથી બી નજીક છે આ રીવા.
ટ્રેક્ટર લઈને આવીએ ને તો ભાઈ ભાઈ કઈ તરબૂચ બતાવો, મકઈ હમે હતી, મકઈ બીજો સામે. હા, મકઈમાં તરબૂચ સામે મકઈ જોડે જોડે છે ટેટી જોડે.
તમારે લગભગ 2-3 દિવસે ત્યાં પહોંચી જાય ખરી આ રીવા. અને આની મીઠાશ સૌથી આગળ જાય છે આની, જે કે આની અંદર ઉત્પાદન બહુ સારામાં સારું છે, આની અંદર ફાટતી નથી.
હા, ના, હા, બીજા જોડે ભાઈ હે બોલો કે ગાડી તરબૂચમાં
બીજા તરબૂચમાં અમારા જોડે છે જે કે ખાલી માત્ર ને માત્ર આની સાઇઝ છે 2.5 કિલોની, પણ આનું માર્કેટ છે ને અત્યારે દિવસે દિવસે વધી રહ્યું છે અને ખાવામાં બહુ મીઠું જાય આ રહ્યું.
ભાઈ ભાઈ. હા, ટેટી છે ને ટ્રેક્ટર બહુ મસ્ત ટેટી છે. હા, તો બંને મેં થોડા આગલા ભાગમાં બીજો પ્લોટ
બીજું અમારે એમ છે કે અમે આજે કમસે કમ 35 એક જાતની શક્કર ટેટી વાવી છે અને કમસે કમ 40થી ઉપર જાતના આજે અમે તરબૂચ અમે કર્યા છે, જેને અમારે આજે કમસે કમ 62મો દિવસ છે.
ટેટી આવે. હું તો 10 મિનિટમાં મીટિંગમાં બેઠો, રિંગ કરું, ખાલી તરબૂચ ભાડો. હા,
અને દર વર્ષે અમે આ રીતના અમે ટ્રાયલ કરતા હોઈએ છીએ અને એમાંથી સિલેક્શન કરીને અમે એની આગળ લઈ જતા હોઈએ છીએ. હવે ધારો કે અમે આજે આ સિલેક્શન કર્યું, તો હવે આનું પ્રોડક્શન લેવાશે અને નેક્સ્ટ યર પછી એને આગળ અમે ચકાસશું કે ભાઈ કઈ રીતના આ રીતે ચાલશે. બીજું તો અમારે એવું છે કે જ્યારે બી અમારે બિયારણ અમે પેક કરતા હોઈએ છીએ ને, ત્યારે અમે એનું આખું ચકાસીને લેબ રિપોર્ટ કરીને જ અમે એની અંદર પેક કરીએ, જેનાથી ખેડૂત ભાઈઓને કોઈ દિવસ એની અંદર નુકસાન ન દેખવું પડે. તમારો હવે કોઈ તમારે કોઈ પ્રશ્ન બીજો હોય તો.
અત્યારે બેસ્ટ ચાલતી વેરાયટી કઈ છે?
બેસ્ટ ચાલતીમાં અત્યારે ડીસાની અંદર સારામાં સારી વેરાયટી છે સુપર જુબલી, જે કે કાચા કટિંગમાં સારામાં સારી, ઉતારો સારામાં સારો આપે ને એના અંદર પહેલું એ વસ્તુ છે કે એના છોડ બહુ મજબૂત રહે છે અને ફાટતી નથી આ, અને મીઠાશ બહુ સારામાં સારી છે એના અંદર.
કાચા કટિંગમાં ઠેઠ ઉમેરી દો.
પાકા કટિંગમાં ચાલુ.
મીઠામાં બધું કરતા બી સારી.
પાકા કટિંગના અંદર છે ને સનગ્લોરી સારામાં સારી છે.
માવો
સનગ્લોરીની ખાસિયત એ છે કે જેનું ઉપરનું જે બીડ જે આવે છે ને એ નાનું રહે છે. જેનું બીડ નાનું હોય ને એની આપણે કીપિંગ ક્વોલિટી વધી જાય અને વજનમાં સારામાં સારી પડે છે અને કલર એનો બહુ સારામાં સારો આવે છે.
પણ એને 50 દિવસ પછી પાણી ઓછું હોય.
અને 50 દિવસ પછી છે ને એની અંદર પાણી થોડું ઓછું કરી દેવું પડે છે.
કેટલા આયા અશોકભાઈ?
અર્લીમાં વાવો તો બી એની અંદર રોગ નથી આવતો.
હા, અર્લીમાં બી નથી એની અંદર બહુ. તમે એનું વાવેતર છે ને જાન્યુઆરીથી લઈને માર્ચ, આખો માર્ચ તમે કરી શકો એની અંદર.
થોડી ઠંડીમાં થઈ જાય.
હા, આરામથી થઈ જાય. તમારી સાઈઝ સારામાં સારી પકડશે.
પૂરો માવો અંદર ભરેલો આવે, દેખીને બીજા બી ફળ દેખ્યા.
અને જે એનો જે કોર છે ને અંદર, એ સનગ્લોરીનો બહુ નાનો રહે છે આ, જેનાથી તમારે ટકાઉ શક્તિ વધી જાય છે એની અંદર.
મજબૂતાઈ
હા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર તમે.
કલ્પેશ પટેલ, વાસણા. અમે સનગૌરી વાવી હતી, એનું ઉત્પાદન એ સારું છે અને 50 દિવસ પછી એને પાણીને ઓછું આપે તો ફાટતી નથી અને નેટ થોડી વધારે પડે. અને વાવેતર જો આના પર ગોલ્ડન ગ્લોરી પ્રમાણે કરો તો એને ફળ ઓછા બે, એને થોડી આછું વાવવું પડે તો એને ફ્લાવરિંગ વધારે થાય. બેઠકમાં બહુ સારી છે, ઉત્પાદન એ સારું છે.
હું દાંતીવાડાથી માળી રમેશભાઈ, ગામ દાંતીવાડા. મેં સુપર જુબલી આ વખતે વાવી હતી. મધુ બી 2 કિલો વાવી હતી અને 1 કિલો સુપર જુબલી વાવી હતી. બધા પ્લોટમાં, એક પ્લોટમાં નહીં, બધા પ્લોટમાં, 6 પ્લોટ હતા, બધામાં વચ્ચગાળામાં કોઈ કોર્નર ઉપર પણ જે મધુ નીકળી એના કરતાં સુપર જુબલીનું ઉત્પાદન સારું આવ્યું, ફાટવામાં નથી. મધુના વેલા સુકાવા મળ્યા હતા અને આ સુપર જુબલી હજી સુધી સુકાણી નથી. પહેલાં કરતાં માલ મધુ કરતાં એનું ઉત્પાદન બી સારું મળ્યું. મારી ગણતરી એમ કે મને આ વર્ષે વાવેતર કર્યું એટલે એમ લાગ્યું કે સુપર જુબલીનું વાવેતર મધુનું જે સેગમેન્ટમાં કરતા હોય એને સુપર જુબલીનું વાવેતર કરે તો ઉત્પાદન સારું મળે.
રોગ પ્રતિકારક?
રોગ પ્રતિકારકમાં તો કે કીધું ને કે મધુના જે વેલા સુકાવા મળ્યા હતા, પણ આ જે સુપર જુબલી હતી એના વેલ સુકાણા નતા.
એ તો આપણે જાતે દેખ્યા હતા, એ તો લઈ હતા વિનોદભાઈ.
સાઈઝમાં બી સારી બની હતી, ફાટતી નથી એની ટેટી. મેં 1 કિલો આ વર્ષે લીધી હતી, વાવી હતી, ટ્રાયલ જ લીધો હતો ખાલી, હે?
કેટલો વેટ પકડે છે?
વજન ટેટીનો ગણો તો 700 800 ગ્રામથી મોડીને કિલો દોઢ દોઢ 2 કિલો સુધી, 2-2.5 કિલો.
ફળે સારા.
હા, માર્કેટમાં ભાવ તો અમે તો મધુના બે સેગમેન્ટમાં જ ભરાયું હતું, બધું એક જ ભાવમાં. અમારે વચ્ચેના ગાળા, મંદીના ગાળામાં આવી ગઈ, 12થી 14માં જ ભરાયો અમે.
મધુ મીઠાશ ખૂબ આવે.
મીઠાશ સારી અમે પાછી.
આપણે સન ગ્લોરી પાકી વાયેલી ને સન જુબલી વાયેલી, બે બે ટેટી વાયેલી. કાચી વીઘે કોને 9 ટન જેવો ઉતારો આવ્યો ને પાકીમાં 10 ટન પૂરેપૂરો ઉતારો આવ્યો.
સુપર જુબલી?
હા, સુપર જુબલી.
કાચા કટિંગ વાળા?
કાચા કટિંગ.
એટલે કેટલા વાયેલી, કેટલા પડી વાયેલી હતી?
પડી પણ 1.5 કિલો જેવી વાયેલી.
ટોટલ ઉત્પાદન કેટલું આવ્યું 1.5 કિલો?
7 વીઘા જેવું ખેતર હે અને 62 ટન જેવું છે. બે કટિંગ છે.
સુપર
ચમક, વજન, સાઈઝ, લાઈન બધી શાઇનિંગ સારી.
ના
અને એક મોટો ફાયદો કે એને રોગ પ્રતિકારક આવે, બીજા કરતા રોગ ઓછો આવે.
હા, માર્કેટમાં વેલ્યુએશન કેવી? માર્કેટમાં
માર્કેટમાં કાચી ટેટીમાં તો કાચી જેવી જ લાગે.
કાચા કટિંગમાં તો ચાલે.
અને આ પાકીમાં એ પાકીમાં ચાલી જાય. દોઢ વીઘી પણ પાકી.
એમણે સનફ્લોર બી વાવી.
હા, સનગ્લોરી ભાઈ.
કેટલો ઉતારો આવ્યો?
સનગ્લોરીના 10 વીઘે 10 ટન જેવો આવે છે. હજુ ચાલુ છે, આમ 10 ટન જેવો ઉતારો આવે.
વિશ્વાસ કરી કે ભાઈ. આ પેલી.